નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. બુલેટિનની શરૂઆત કરીએ breaking news ની સાથે. તો થોડી વારમાં કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા દાહોદથી ગુજરાતમાં પ્રવેશ કરવાની છે. Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા આજે દાહોદ જિલ્લાના ઝાલોદમાં પ્રવેશ કરશે અને ત્યાંથી આખી આ યાત્રા જે છે તે ગુજરાતમાં જોવા મળશે. આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સહિતના નેતા રાહુલ ગાંધીની આ યાત્રામાં જોડાવાના છે. તો આવતીકાલે પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લામાં આ યાત્રા ફરવાની છે. તો રાહુલ ગાંધીની ચાર દિવસ સુધી ગુજરાતના સાત જિલ્લામાં ભારત જોડો ન્યાય યાત્રા ફરતી રહેશે. ખાસ કરી અને રાહુલ ગાંધી જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા કરવાના છે ત્યારે દસ માર્ચે નંદુરબારથી મહારાષ્ટ્રમાં તેઓ પ્રવેશ કરશે. તો થોડીક જ ક્ષણોની હવે રાહ છે કે જ્યારે કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા દાહોદથી ગુજરાતમાં પ્રવેશ કરવાની છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા એ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. જે રીતે કહી શકાય કે અત્યારે હાલ ગુજરાતના આદિવાસીઓમાં એક નારાજગી જોવા મળી રહી છે, ત્યારે સૌથી વધારે આદિવાસી વિસ્તારને કવર કરવાનો પ્રયત્ન રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રાથી કરવા જઈ રહ્યા છે. તેમની વિવિધ સમસ્યાઓ અને તેમના વિવિધ મુદ્દાઓ પણ તેઓ સાંભળશે. દાહોદ જિલ્લાના ઝાલોદથી અત્યારે હાલ ભારત જોડો ન્યાય યાત્રા પ્રવેશી ચૂકી છે. ઝાલોદમાં રાહુલ ગાંધી જાહેર સભાને સંબોધન કરવાના છે. અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર, રાજીનામાની હારમાળ વચ્ચે ગુજરાત કોંગ્રેસમાં નવો પ્રાણ ફૂંકવા માટે રાહુલ ગાંધી ગુજરાતમાં આવી ચૂક્યા છે. ચાર દિવસમાં ગુજરાતના સાત જિલ્લામાં વિવિધ તાલુકાઓમાં યાત્રા ફરવાની છે. ત્યારે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાએ ગુજરાતમાં પ્રવેશ કરી લીધો છે. રાહુલ ગાંધી ચાર દિવસમાં લગભગ ચારસો કિલોમીટરનો પ્રવાસ કરવાના છે. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે. તો ખાસ કરી અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર, દાહોદના ઝાલોદમાંથી રાહુલ ગાંધી એન્ટ્રી લઈ લીધી છે ગુજરાતમાં અને થોડીક જ ક્ષણોમાં તેઓ જાહેર સભાને સંબોધવાના છે. ગુજરાતમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને આવકારવા માટે તમામ પ્રકારની તૈયારીઓ અને કહી શકાય કે આયોજન કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. તો રાહુલ ગાંધી અત્યારે હાલ પહોંચી ચૂક્યા છે ગુજરાતમાં, તેઓ પહોંચી ચૂક્યા છે. ચાર દિવસમાં તેઓ ચારસો કિલોમીટરનો પ્રવાસ કરવાના છે. આ દ્રશ્યો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો. રાહુલ ગાંધી ગુજરાતમાં પ્રવેશી ચૂક્યા છે. ચાર દિવસ તેઓ ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રા નીકાળવાના છે. દાહોદ જિલ્લાના ઝાલોદમાંથી ભારત જોડો ન્યાય યાત્રા પ્રવેશી ચૂકી છે અને ગુજરાતમાં કહી શકાય કે તેને સારો એવો આવકાર આપવામાં આવી રહ્યો છે.
તો ઝાલોદમાં જ રાહુલ ગાંધી જનસભાને સંબોધિત પણ કરવાના છે. તેમનો કાફલો જે સમયે કહી શકાય કે ગુજરાતમાં પ્રવેશ્યો હતો રાજસ્થાન બોર્ડરથી, તે સમયના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રાહુલ ગાંધી ઝાલોદમાં જનસભાને સંબોધિત કરવાના છે. તો અત્યારે હાલ રાહુલ ગાંધી કહી શકાય કે મંચ પર પહોંચી ચૂક્યા છે અને થોડીક જ ક્ષણોમાં તેઓ જાહેર સભાને સંબોધિત કરવાના છે. દાહોદ જિલ્લાના ઝાલોદમાંથી ભારત જોડો ન્યાય યાત્રા પહોંચી ચૂકી છે. જે રીતે કહી શકાય કે દાહોદમાં જનસભાને સંબોધવાનું આયોજન કરવામાં આવ્યું હતું કોંગ્રેસ દ્વારા, ત્યારે અત્યારે હાલ રાહુલ ગાંધી પહોંચી ચૂક્યા છે. તેમની સાથે અત્યારે હાલ શક્તિસિંહ ગોહિલ પણ જોવા મળી રહ્યા છે. અનેક નાના કાર્યકર્તાઓથી લઈ અને મોટા કાર્યકર્તાઓ અત્યારે હાલ ઉપસ્થિત છે. રાહુલ ગાંધી ગુજરાત વિશે કંઈક સમજવાનો પ્રયત્ન કરી રહ્યા હોય તેવું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. તેઓ ધ્યાનથી વાત સમજી રહ્યા છે અને થોડીક જ ક્ષણોમાં તેઓ જનસભાને સંબોધિત કરવાના છે. સીધા જ દ્રશ્યો અત્યારે હાલ આપ GSTV પર એક્સક્લુઝિવ જોઈ રહ્યા છો. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે. શક્તિસિંહ ગોહિલ સાથે અત્યારે હાલ વાત કરતા જોવા મળી રહ્યા છે રાહુલ ગાંધી. પરિસ્થિતિનો તાગ મેળવતા અથવા તો કોઈ બાબતની માહિતી મેળવી રહ્યા હોય તે રીતે તેઓ અત્યારે હાલ શક્તિસિંહ ગોહિલ સાથે વાતચીત કરતા નજરે પડી રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા એ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે અને તે પણ એવા સમયે યોજાઈ રહી છે કે જ્યારે કોંગ્રેસથી કહી શકાય કે અનેક દિગ્ગજ નેતાઓ, મોટા નેતાઓએ કહી શકાય કે અત્યારે હાલ દૂરી બનાવી લીધી છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને કેસરીઓ ધારણ કરી ચૂક્યા છે. ત્યારે હવે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે. તેમ છતાં પણ આ યાત્રાનું મહત્વ હજી પણ એટલું જ માનવામાં આવી રહ્યું છે, કારણ કે રાહુલ ગાંધી વધુ એક વખત પ્રાણ ફૂંકવા માટે આવી પહોંચ્યા હોય તે રીતની વાત કોંગ્રેસ તરફથી કરવામાં આવી રહી છે. ભારત જોડો ન્યાય યાત્રાના કાર્યક્રમ વિશે જોઈએ તો ખાસ કરી અને આઠમી તારીખે જોઈએ તો દાહોદ બસ સ્ટેન્ડથી સરદાર પટેલ સર્કલ સુધી રાહુલ ગાંધી જે છે તે પદયાત્રા કરવાના છે. તો આ સાથે લીમખેડામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લીમખેડાથી પીપલોદ અને ત્યાંથી તેઓ ગોધરા પણ જવાના છે. તો આ સાથે જ આપને જણાવી દઈએ કે ગોધરામાં બેઠક બાદ તેઓ પોતે હાલોલ જવા માટે રવાના થશે. આઠ માર્ચના રોજ શું કાર્યક્રમ રહેશે? હાલોલથી પાવાગઢ પહોંચવાની છે ભારત જોડો ન્યાય યાત્રા. તો આ સાથે જ પાવાગઢથી શિવરાજપુર અને બાદમાં જાંબુઘોડા પહોંચવાની છે ભારત જોડો ન્યાય યાત્રા. તો ન્યાય યાત્રાનું બોડેલી ખાતે રાત્રિ રોકાણ પણ કરવામાં આવશે. આઠમી માર્ચના રોજ શું કાર્યક્રમ રહેશે તે આપને જણાવી દીધું. ત્યારબાદ હવે નજર કરીએ નવમી માર્ચના દિવસની, તો બોડેલીથી ન્યાય યાત્રા જે છે તે નસવાડી પહોંચવાની છે. રાજપીપળાથી નેત્રંગ સુધી આ યાત્રા પહોંચશે અને ત્યારબાદ દસમી માર્ચ પર નજર કરીએ તો માંડવી ખાતે આ યાત્રાનું આગમન થવાનું છે. ત્યારબાદ જો જોઈએ તો માંડવીથી બારડોલી સ્વરાજ આશ્રમની રાહુલ ગાંધી મુલાકાત લેવાના છે. આ મુલાકાત પણ મહત્વની માનવામાં આવી રહી છે. તો બારડોલીથી બાજીપુરા થઈ અને વ્યારા સુધી આ યાત્રા પહોંચવાની છે. વ્યારાથી સોનગઢ ન્યાય યાત્રા જશે અને ત્યારબાદ કહી શકાય કે આજે સોનગઢમાં મહારાષ્ટ્ર કોંગ્રેસ સમિતિ પ્રમુખને ફ્લેગ આપવામાં આવશે. તો ચાર દિવસની અંદર તેઓ ચારસો કિલોમીટરનો પ્રવાસ કરવાના છે. સાત, આઠ, નવ આ ત્રણ દિવસ અને સાથે એક દસમી તારીખ, એટલે કે ટોટલ ચાર દિવસનો રાહુલ ગાંધીનો ગુજરાત પ્રવાસ, ભારત જોડો ન્યાય યાત્રા કે જેને મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. સાત કહી શકાય કે તાલુકાઓમાંથી અલગ અલગ જગ્યામાંથી રાહુલ ગાંધી પસાર થવાના છે. ત્યાંની સ્થિતિ શું છે તે જાણવાનો પ્રયત્ન કરશે. કાર્યકર્તાઓ દ્વારા કહી શકાય કે કોંગ્રેસના રાજકીય નેતાઓ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ છેલ્લા ઘણા દિવસથી કરવામાં આવી રહી હતી. આવતીકાલે જ્યારે વિશ્વ મહિલા દિવસ છે ત્યારે પણ તેને લઈને પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસના જે મહિલા કાર્યકર્તાઓ છે તેઓ અલગ જ પ્રકારના ગરબા કરી અને કહી શકાય કે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરતા નજરે પડવાના છે. તો રાહુલ ગાંધી અત્યારે હાલ તો કહી શકાય કે ભારત જોડો ન્યાય યાત્રાની સાથે ગુજરાતમાં પ્રવેશ કરી ચૂક્યા છે.